બોલો સદારામ બાપાની. આજે તારીખ 27/3/2025ના રોજ, આમ તો એમની સ્વર્ગસ્થ તિથિ તો કઈ તારીખ? 23/3/2025 હતી, પણ એમનો સમગ્ર પરિવાર, સગાવાલા અને સનેસડા ગામના સૌ વડીલો, આગેવાનો બધા સાથે મળી અને એમના કુટુંબની એક ભાવના હતી કે અમીચંદભાઈ આજે આપણી વચ્ચે નથી, પણ એમનું જીવન, એમના વિચારો, એમના પરિવારના વિચારો, ગામમાં શિક્ષણ કઈ રીતે વધે, ગામમાં સારું કાર્ય કઈ રીતે આગળ વધે, એના માટેનું જે એમનું ભૂમિદાન છે એ ખરેખર સનેસડા ગામ માટે નહીં પણ આખા સમાજ માટે પ્રેરણા પૂરી પાડે છે. હું અભિનંદન આપું છું ભાઈ શ્રી ચુનાજી જેતાજી, બળવંતજી જેતાજી અને એમના સમગ્ર પરિવારને કે એમણે આજે સારા સેવા કાર્યમાં ભૂમિદાન આપવાની જાહેરાત કરી છે. આવનાર સમયમાં અહીંયા આ પવિત્ર ભૂમિ ઉપર સારા કાર્યો થાય, સનેસડા ગામનો વિકાસ થાય, અહીંયાથી સમાજ પ્રેરણા લે એવી આપ સૌને વિનંતી. જય સદારામ બાપા.